ભગવાનના મંદિરમાં દર્શન કરીને આવી તો તે શું માંગ્યું? બીજું શું માંગે? એના મનનો માણીગર માંગ્યો હશે. જો ને, હજુ એના વિચારોમાં ખોવાયેલી છે. એ રાધા, નદીના પાણીમાં શું જોયા કરે છે? નદીના પાણીમાં તને તારા મનનો માણીગર તો નથી દેખાતો ને? અમને કહો તો ખરા કે મનનો માણીગર કોણ છે, તો અમે એને તારો સંદેશો આપી બોલાવી લઈએ.
શું છે આ બધું?
રાધા ડૂબી રહી હતી, આ ભાઈ એને બચાવી.
આ નાલાયકે મારી બહેનને હાથ લગાડ્યો.
ભાઈ, આ ના હોત તો તારી બેન ડૂબી ગઈ હોત.
ડૂબી ગઈ હોત તો ઓછી, પણ આ
ભાઈ, જેણે મને બચાવી લીધી એ તો ભગવાન કહેવાય. એનો આભાર માનવાનો હોય, અપમાન ન કરાય.
તું ચૂપ માર, ચાલ અહીંથી. અને ફરી ક્યારેય મારી બહેન સામે આંખ ઊંચી કરીને જોતો નહીં.
એ, આ વિક્રમને કોઈની સામે આંખ ઊંચી કરી જોવાની ફુરસત નથી, પણ કાળજામાં કોઈનું તીર વાગી જાય તો પછી આ વિક્રમને દુનિયાની કોઈ તાકાત રોકી પણ શકતી નથી.
ચાલ, કહું છું ચાલ. ત્યાં શું જુએ છે? ચાલ. બાપુ, રાધા આપણા દુશ્મન વિક્રમ ઠાકોર સાથે હતી.
હે રાધા, શું આ વાત સાચી છે?
હા બાપુ, જો વિક્રમ ન હોત તો આજે હું મરી ગઈ હોત અને મારી લાશ જ ઘરમાં આવી હોત.
હા હા,
ભાઈ ખાલી દુશ્મની જુએ છે, પણ એ માણસનો ઉપકાર, એની બહાદુરી અને દિલ નથી જોતો. અરે બાપુ, આપણે તો એ માણસનો સાચા દિલથી આભાર માનવો જોઈએ.
ઠીક છે બેટા, હવે ધ્યાન રાખજે. હા, જા. જો દીકરા, આ વાત એવી છે કે એમાં આપણાથી કાંઈ ના બોલાય. એ નાલાયકે આપણા પર ઉપકાર કર્યો છે. હવે એ ઉપકારનો બદલો આપણે એવો આપીશું ને કે એને પણ યાદ રહી જશે કે આ શક્તિને જોઈને શૈતાન ભાગી જાય છે, તો પછી વિક્રમ જેવો ઇન્સાન. <laughs>
અરે રોકો રોકો રોકો! એ સાહેબ, મને જરા ગામ સુધી લઈ જાઓ ને.
ના ભાઈ ના, હું એકલી છોકરી ના લઈ જાઉં. તારી કોઈ ચાલ હોય તો?
ના ભાઈ ના, એક સીધી સાદી છોકરી શું ચાલ ચાલવાની? બાકી મને ચાલમાં લેવા માટે અને જાળમાં ફસાવવા ઘણા ગુંડાઓ રસ્તામાં ઊભા છે. મને એકલી જોઈ મારી આબરૂ લૂંટશે, એટલે મેં તમને કહ્યું. આ તો મારી બસ નીકળી ગઈ અને આવા વગડામાં હું એકલી છું, મને બચાવી લો.
હા, હવે ચાપલી ના થા, ચાલ બેસી જા. નવરી ચોથી આવી છે.
બેઠી બેઠી.
હા.